Hello Friends, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું Bhavnaben Rathod.
આજે આપણે ઘરમાં રહેલી સિમ્પલ સામગ્રીનો ઉપયોગ કરી અને બજારમાં મળતા મોંઘા ક્રીમને ટક્કર મારે ને એવું એક ક્રીમ તૈયાર કરવાનું છે. ફ્રેન્ડ્સ, તમે હેર સ્પા કરાવો ને, હેર સ્પામાં અનેક કેમિકલયુક્ત ક્રીમનો ઉપયોગ થતો હોય છે, પણ ઘરે તમે જો આ રેમેડી તૈયાર કરશો ને તો તમારા વાળને એકદમ કાળા, લાંબા, સિલ્કી અને મજબૂત કરશે. અને ફ્રેન્ડ્સ, અકાળે થતા સફેદ વાળ અટકાવશે અને વાળમાં એકદમ સરસ શાઇન પણ આવી જશે. આ રેમેડી તૈયાર કરશો તો માત્ર 5 જ રૂપિયાના ખર્ચમાં તમે તમારા હેર કાળા, લાંબા, સિલ્કી અને ભરાવદાર કરી શકશો. તો ફ્રેન્ડ્સ, વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો, જેથી સ્ટેપ બાય સ્ટેપ બધી જ માહિતી તમને મળતી રહે. ફ્રેન્ડ્સ, આજે આપણે વાળ માટેની એક રેમેડી તૈયાર કરવાની છે. એના માટે લીધા છે મેં અહીંયા 4 ચમચી ચોખા. તો ફ્રેન્ડ્સ, તમે કહેશો કે ચોખા તો આપણે ખાવા માટે ઉપયોગમાં લઈએ છીએ, વાળ માટે કેમ? પણ તમને ખબર નથી, આ વાળ માટે ખૂબ જ ઉપયોગી છે. વાળના મૂળને મજબૂત કરશે અને ખરતા વાળ અટકાવશે. એની સાથે મેં 1.5 ચમચી મેથી લીધી છે. મેથી આપણા વાળ માટે ખૂબ જ ઉપયોગી છે. મેથી વાળને સિલ્કી અને શાઇની કરશે, કાળા અને લાંબા કરશે અને અકાળે થતા સફેદ વાળ પણ અટકાવશે. ચોખાને 2થી 3 પાણીથી ધોઈ અને પછી ઉપયોગમાં લેવાના છે. અમુક કેમિકલ્સ વેપારી લગાવતા હોય છે અને અમુક કેમિકલ્સ એટલે કે આપણે બોરિક પાવડર ઉપયોગમાં લેતા હોઈએ છીએ કે પછી તેલ લગાવતા હોઈએ છીએ. એટલે આપણે જે રેમેડી તૈયાર કરવાની છે ને એના માટે એકદમ ધોયેલા શુદ્ધ ચોખાની જરૂર છે. તો ચોખાને 2થી 3 પાણીથી ધોઈ લીધા અને મેથી પણ મેં 2 પાણીથી ધોઈ લીધી છે. બંને વસ્તુ સરસ ધોઈ અને ઓવરનાઇટ પાણીમાં પલાળી રાખેલા છે. તમે અહીંયા જોઈ શકો છો કે ચોખા સરસ પલળી ગયા છે, સાથે મેથી પણ એકદમ મસ્ત ફૂલી ગઈ છે. હાથેથી પ્રેસ કરતાં દાણો એકદમ મેશ થઈ જાય છે. આ રીતે ચોખા અને મેથી સરસ પલાળી લેશો ને એટલે આ રેમેડી કરવામાં બિલકુલ પ્રોબ્લેમ નહીં થાય. ફ્રેન્ડ્સ, તમે કહેશો કે ચોખામાં આના માટે કોઈ સ્પેશિયલ આવે છે, પણ ના, તમે ઘરમાં ઉપયોગમાં લેતા કોઈ પણ ચોખાનો ઉપયોગ કરી શકો છો. ભાતિયા ચોખા કે ખીચડિયા ચોખા પણ આમાં ઉપયોગમાં લઈ શકો છો. પલાળેલા ચોખા અને મેથીનું પાણી અલગ કરી લેશું. હવે પલાળેલા મેથી અને ચોખા એક મિક્સર જારમાં લઈ લેશું. બંને વસ્તુ પાણીના ઉપયોગ વગર પીસી લેશું. અહીંયા મેથી અને ચોખા થોડા પીસી લીધા છે. હવે આવે છે ત્રીજી સામગ્રી, એ છે દહીં. દહીં ઉમેરવાથી વાળમાં રહેલા dandruff દૂર થશે અને તમારા વાળના મૂળ મજબૂત થશે.
એટલે 2 મોટી ચમચી ભરીને દહીં ઉમેરશું અને એની સાથે જ ઉમેરશું ફ્રેશ એલોવેરા. ફ્રેન્ડ્સ, તમને ફ્રેશ એલોવેરા મળે ને તો એનો જ ઉપયોગ કરજો, પણ જો તમને આ રીતે એલોવેરા ના મળે ને તો બજારમાં મળતા એલોવેરા જેલનો ઉપયોગ પણ તમે કરી શકો છો, પણ શક્ય હોય ત્યાં સુધી તમે ફ્રેશ એલોવેરાનો ઉપયોગ કરજો. તો એલોવેરા વચ્ચેથી આ રીતે કટ લગાવી દેશું ને એટલે બધો જ પલ્પ આપણે ચમચીથી અલગ કરી શકશું. ફ્રેન્ડ્સ, તમે પાર્લરમાં હેર સ્પા કરાવો કે હેર સ્ટ્રેટ કરાવો તો ઘણા બધા પૈસા ખર્ચ થતા હોય છે અને રિઝલ્ટ તમને માત્ર એકાદ મહિના સુધી જ મળે છે. થોડા ટાઈમ થાય ને તો ફરી પાછી એને પોઝિશન થઈ જાય છે. આ રીતે રેમેડી તૈયાર કરીને તમે વાળમાં લગાવશો ને તો વીકમાં એક વખત લગાવવાથી તમારા વાળ કાયમ માટે લાંબા, કાળા અને સિલ્કી થશે. તો બધી સામગ્રી પીસી લેશું. અહીંયા બધું પીસી લીધું છે અને તમે જુઓ આ રીતના એકદમ સ્મૂથ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે પીસેલી બધી જ સામગ્રી એક બાઉલમાં લઈ લેશું. હવે અહીંયા બધું મિશ્રણ એક બાઉલમાં લઈ લીધું છે. તો આ તૈયાર કરેલા આટલા મિશ્રણ સાથે આપણે 2 વિટામિન ઈની કેપ્સ્યુલ ઉમેરશું. વિટામિન ઈ છે ને નિર્જીવ વાળને સજીવ કરે છે અને તમારા વાળમાં એક સરસ શાઇન આપે છે. તો વિટામિન ઈ પણ આપણે તૈયાર કરેલા મિશ્રણ સાથે સરસ મિક્સ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, તમે જોયું ને કે માત્ર 5 જ મિનિટમાં તમે આ મસ્ત મજાની રેમેડી તૈયાર કરી શકો છો અને તમારા વાળમાં એટલો સરસ ગ્લો આવશે ને કે ફ્રેન્ડ્સ, આજ પછી તમે બજારમાં મળતા મોંઘા ક્રીમનો બિલકુલ ઉપયોગ નહીં કરો. આ મિશ્રણ છે ને વાળના મૂળથી છેડા સુધી એકદમ સરસ લગાવી લેવાનું છે. વાળમાં લગાવ્યા પછી 5થી 7 મિનિટ સુધી હળવા હાથે મસાજ કરવાનું છે. તમે હળવા હાથે વાળમાં મસાજ કરશો ને એટલે વાળના એક એક મૂળ સુધી આ મિશ્રણ પહોંચી જશે અને વાળ તમારા કાળા, સિલ્કી અને મજબૂત થશે. ફ્રેન્ડ્સ, તમે એક વખત ચોક્કસ ટ્રાય કરજો અને પછી મને કમેન્ટમાં જણાવજો કે તૈયાર કરેલી રેમેડી તમારા માટે કેટલી ઉપયોગી છે. આ રીતે તમે વાળમાં લગાવી અડધીથી પોણી કલાક વાળમાં રાખ્યા પછી માઇલ્ડ શેમ્પૂથી તમારે વાળ વોશ કરવાના છે. એકદમ હાર્ડ શેમ્પૂનો બિલકુલ ઉપયોગ નહીં કરવાનો અને હું તો સજેસ્ટ કરીશ કે બને ત્યાં સુધી હર્બલ શેમ્પૂનો જ ઉપયોગ કરો. હર્બલ શેમ્પૂ છે ને વાળને નુકસાન થતાં બચાવે છે, એટલે માઇલ્ડ શેમ્પૂથી વાળ ધોઈ નાખવાના અને કન્ડિશનર કરવાની બિલકુલ જરૂર નથી. વીકમાં એક વખત તમારે આ પ્રયોગ કરવાનો છે. ફ્રેન્ડ્સ, તમે માત્ર એક મહિનો આ રીતે પ્રયોગ કરશો ને એટલે જાદુઈ અસર જોશો. તમારા વાળ ઓટોમેટિક એકદમ સરસ વધવા માંડશે, કાળા થશે અને અકાળે થતા સફેદ વાળ હશે ને તો એ પણ અટકશે. તો આજનો વિડીયો કેવો લાગ્યો? જો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય ને તો ફ્રેન્ડ્સ, તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સ ગ્રુપને શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા અને આવા જ અવનવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને હા, પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. તો આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય, thank you.